કહું છું.
ના, હું સાહેબ તમને સાંભળું છું.
સાંભળી લો પછી લાઈવ થાવ.
બરાબર છે.
સાહેબ, તમે આપણે ના ના સાહેબ, હું બી તમને હું રિસ્પેક્ટ કરું છું પોલીસની, હું પોલીસની રિસ્પેક્ટ કરું છું.
હું તમને વડીલ કહીને વાત કરી, બરાબર છે, બરાબર છે. હું તમને શું કહું છું કે મારી વાત સાંભળો.
મારી એક વાત સાંભળી લો તમે.
અહીંયા
આપણે ગોધરાથી લુણાવાડાના રોડ પર છીએ, માસ્કના ફરીથી મને માસ્ક માટે પકડ્યો છે કે મેં માસ્ક નહોતું પહેર્યું. મેં ગાડીમાં હતો, મારી વાઈફ જોડે હતો, ગ્લાસ બંધ હતા. હું ને મારી વાઈફ બેડરૂમમાં બી જોડે હોઈએ છીએ, ઘરમાં બી જોડે હોઈએ છીએ, પરંતુ માસ્કના નામે રોડ વચ્ચે હાઈવે પર ત્રણ દંડા લઈને સિવિલ ડ્રેસમાં અને વર્દીમાં એવી રીતે ઊભા કરવામાં આવે છે જાણે હું કોઈ આરડીએક્સ છુપાઈને લઈ જતો હોય. આ વસ્તુ મારો એક જ ક્વેશ્ચન છે, ગાડીમાં હસબન્ડ વાઈફ જોડે હોય, ઘરે બી તો જોડે જોઈએ છે ને, પરંતુ તેમ છતાં બી માસ્ક નહીં પહેર્યું, ત્રણ મોબાઈલોથી આપણા ફોટા પાડવાના, એ ફોટા પાડીને જાહેર કરવાનું. તકલીફ એ નથી, તકલીફ અત્યારે એ વાતની છે કે હું બીજેપીના નેતાઓના આમને પ્રૂફ આપીશ તો એ લોકોના મેમા ફાડશે. મને એક પાવતી એવી જોઈએ છે કે બીજેપીના નેતાની પાવતી ફાડી હોય માસ્ક વગર. બીજેપીના નેતાએ એની છોકરીના લગ્નમાં હજાર માણસ ભેગું કર્યું અને માફી માંગી લીધી કે મારી ભૂલ થઈ ગઈ, આગળથી ધ્યાન રાખીશું. સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરો ઉડાડ્યા, માફી માંગી, રજા આપી દીધી કે વાંધો નહીં, બીજી વાર ધ્યાન રાખીશું. સાહેબ, હું તમારી માફી માંગીશ, તમે મને જવા દેશો?
આમાં એમાં માફી શેની માગવાની?
હું એવું કહું છું, બીજેપીના નેતાએ માસ્ક નહીં પહેર્યું, હજાર લોકોને ભેગા કર્યા અને બીજેપીના નેતાએ માફી માંગી તો એને કોઈ દંડ ના થયો, એને કોઈ સજા ના થઈ. અને અત્યારે હું માફી માંગીશ, તમે મને જવા દેશો?
અમારે તો ભાઈ બધા સરખા જ હોય, એમાં કોઈ બરાબર.
તમે સરકારે મને એક નેતાની પાવતી જોઈએ છે કે જે નેતાની ફાટી હોય, એક જ પાવતી જોઈએ છે.
એ એ અમારા પોલીસ કર્મચારી પોલીસ કર્મચારીને નાતે અમારે એ અમારો ધંધો નહીં, બરાબર?
એટલે શેનો નેતાની પાવતી નહીં ફાડવાનો ધંધો નથી.
અમારે નેતાની પાસે અમારે અહીંયા કઈ અમારા રૂલ્સ ઉપર કયા નેતા આવ્યા?
કયા?
કોણ કોણ નેતા અહીંથી પસાર થયું?
હું એક જ વસ્તુ કહું છું સાહેબ, અત્યાર સુધી હજાર ફોટા વાયરલ થયા છે, એક બી નેતાની પાવતી નહીં ફાટી સાહેબ.
હા,
એક નેતાની પાવતી તો ફાટવી જોઈએ ને.
એ એ અમારો રૂલ્સ નહીં, અમારા રૂલ્સ ઉપર અમારા અધિકારી સાહેબ છે અમારે કામ કરવાનું હોય.
હું તમને એક વસ્તુ કહું સાહેબ, હજાર રૂપિયા રોજ નહીં હોતો, મને બસો રૂપિયા નહીં નડતા, પણ આ છાતીએ વાગે છે જનતાને.
હા ભાઈ, સારું,
તમે જે રીતે આ ત્રણ ત્રણ દંડા લઈને ઊભા કરો છો ને, પબ્લિક થાકી ગઈ છે.
હા કઈ વાંધો નહીં, તમે સાંભળો, બરાબર? હવે અમારે જે જે નોટિફિકેશન હોય સરકારના રાબેતા મુજબ, બરાબર, એ નોટિફિકેશન હાઈકોર્ટના ફરમાન મુજબ અમારે કામગીરી કરવાની હોય.
સરકારની હું તમને એટલું કહું છું સાહેબ, સાહેબ મને એક વસ્તુ કહો, દારૂની ટ્રકો ને ટ્રકો જાય છે પોલીસ સ્ટેશનના વિસ્તારમાં. મેં પોતે ત્રણ રેડ પાડી છે. પોલીસ સ્ટેશનના એક કિલોમીટરના વિસ્તારમાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ત્યારે આ કાયદો નહીં દેખાતો, ત્યારે ચાર જણા નહીં ઊભા રહેતા, પણ આ માસ્કો માટે ઊભા રહે છે ને તો જનતા થાકી ગઈ છે.
ભાઈ અમારે એ કાયદેસર ફોલો કરવાનું હોય ને, જે રીતના એ જ કરીએ છીએ અમે, ક્યાંથી અનલીગલી કોઈની પાસે કોઈની પાસે નહીં.
કાયદેસર ફોલો સો ટકા કરવાનું હોય. તમે સિવિલ ડ્રેસમાં ઊભા કર્યા, તમે દંડાઓ લઈને ઊભા કર્યા, તમે માણસ છે ને, ગુજરાતની જનતા છે ને, જે વોટ આપે છે, જેમના ટેક્સમાંથી સેલેરી થાય છે, એમના માટે તમને દંડાની જરૂર પડે સાહેબ.
હા, શેની દંડાની જરૂર
આ દંડા, આ એક દંડો, આ બીજો દંડો, આ ત્રીજો દંડો.
ભાઈ? હા ભાઈ, કોઈ ગાડી ના ઊભી રાખે અહીંયા હાઈવે, બરાબર?
એમ નહીં મયુરભાઈ, દંડા કોઈને
હા,
કોઈને માર્યો દંડો અમે?
તમે દંડાથી સાઈડમાં કરાવો. બીજી વસ્તુ, સિવિલ ડ્રેસમાં ઊભા કરો.
તમે પત્રકાર તરીકે પત્રકાર તરીકે તમે તમારું ફરમાન કરો.
તમે મને એક વસ્તુ કહી દો, તમારું નામ શું સાહેબ?
હજુ સુધી તમે માસ્ક નહીં પહેર્યો, અમને શીખવાડો તમે.
તમારું નામ શું? તમારું નામ શું?
છેલ્લા ભાઈ
સેલાભાઈને. ઓકે સાહેબ, તમારું નામ શું?
બળવંતસિંહ સોમસિંહ.
બળવંતસિંહ. મને તમારો નંબર આપશો?
હા,
હું તમને જ્યારે જ્યારે માસ્ક વગરના લોકો પકડીને આપશું નેતાનું, તમે એનો દંડ ફાડશો, મને એટલું કહી દો.
પણ તમે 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 વીટીવી પ્રમાણે તમે તમે તમારા તમારા ફરમાન મુજબ તમે નહીં અમે અમારા પોલીસ તરીકે અમારા અધિકારી સાહેબનું ફરમાન કરીએ મુજબ
એક જ વસ્તુ હું તમને કહું, હું તમને હું તમને એક જ વસ્તુ કહું છું. હું ગાડીમાં છું, મારી વાઈફ જોડે છું. આ મારી વાઈફ છે સાહેબ. હું હમણાં ઘરે જઈશ ને તો અમે બંને એક જ રૂમમાં આવીશું અને માસ્ક નહીં પહેરેલું હોય.
એ આ જાહેર જગ્યા ભાઈ
અરે જાહેર જગ્યા પર ગાડી છે, ટુ વ્હીલર નથી, ગાડીમાં કાચ બંધ છે.
પહેરવાનું હોય ભાઈ. અમારા હાઈકોર્ટનો ફરમાન
હાઈકોર્ટ શું કહે છે ખબર છે? સરકાર સરકાર એવું કહે છે કે અમે ભિખારી છે, અઢી લાખ કરોડનું અમે દેવું કરી દીધું છે, અમારી જોડે સેલેરી આપવા માટે પૈસા નથી, એટલે તમે જનતાની મેથી મારો, એમના ખાતામાં જેટલા રૂપિયા છે ને એ રૂપિયા ઉઘરાઈ ઉઘરાઈને તમારી સેલેરીઓ કરો. આ સરકાર કે છે. તમે બસો નો મેમો ફાડ દો, હાલ દે બસો રૂપિયા.
બસો રૂપિયા નહીં, હજાર રૂપિયાની નીકળીએ, હજાર રૂપિયા
કેટલા રૂપિયા? હજાર રૂપિયાનો મેમો ફાડો, ફાડો હજાર રૂપિયાનો મેમો ફાડો. ચલો
કેશ પડી તારી.
ના, ટ્રાન્સફર કર, એકાઉન્ટ ડિટેલ આપો.
ટ્રાન્સફર એકાઉન્ટમાં હોય
સાહેબ, મોદી સાહેબે કીધું છે કેશલેસ. હું કેશ નહીં રાખતો, પણ હું કેશ નહીં રાખતો.
એ એ તમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં નહીં આવતું ભાઈ મોટા વડીલ.
મોદી એવું કીધું છે કે તમે કેશલેસ થાવ પણ પોલીસમાં નહીં થાવ, દંડ હું રોકડો જ લઈશ.
ત્યાં ભાઈ હજાર રૂપિયા તમે મારા ખાતામાં નાખો ને એટલે હું એ હું લાજ રૂશ્વત એવો ધંધો અમે નહીં
અરે લાચ રૂશ્વત શેની? લાચ રૂશ્વત રોકડામાં થાય.
કાયદેસર રોકડમાં જ રૂપાંતર.
તમે પાવતી આપો તો પછી ક્યાં લાંચ રિશ્વતનો સવાલ આવે?
પાવતી આપો છો ને, શેનો લાચ રૂશ્વત? મને એકાઉન્ટ ડિટેલ આપો.
નહીં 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 નહીં, અમારા ખાતામાં રોકડ રોકડ દંડ રૂપાંતર
પણ મારા જોડે રોકડા નહીં, પણ રોકડા નથી,
પણ રોકડા નથી તો બસો જ છે રોકડા.
નહીં, રોકડ સિવાય કઈ નહીં, કઈ કઈ ના.
બસો રોકડા છે.
રોકડા નથી પણ તમારે
અરે સાહેબ,
તમે તમે અત્યારે પત્રકાર તરીકે તમને હું એટલું સમજાવું
ચેક કરવું હોય ચેક કરી લો.
તમારા વડ તમારા વડ હા બોલો.
વડીલ, તમને હું એટલું સમજાવું, તમે એમએલએ તરીકે તમારે એટલું ફોલો કરવું પડે કે ખાલી તમારે માસ્ક પહેરીને ઉતરવું જોઈએ, એટલું તો તમારે ધ્યાન રાખવું જોઈએ.
હા, અરે સાહેબ, તમને એક વસ્તુ ખબર? તમને એક વસ્તુ ખબર?
જી બોલો.
મને એક જ વાત કહેજો, કોરોના આવતા પહેલા તમે માસ્ક પહેરતા હતા?
હાજી બોલો. હા, એ બધા આખું વિશ્વ જાણે છે હવે જાણમાં જાણમાં નતા પહેરતા.
તમે માસ્ક પહેરતા હતા સાહેબ? હા કે ના કોને? તમે નતા પહેરતા ને? આપણને આદત ના હોય, તમને સાડીની આદત ના હોય, હું તમને કહું રોજ સાડી પહેરો, ફાવશે? નહીં ફાવે ને?
સ્ત્રી જ પહેરી શકે, પુરુષ ના પહેરી શકે વડીલ, બરાબર?
બસ હું એ જ કહું છું, આ ડોક્ટરોનું કામ હતું, આપણું કામ નથી. શ્વાસ રૂંધાય છે, નથી ફાવતું
તો તમે
અને ગાડીમાં અમે બે જ જણા.
બસ. અને ગાડીમાં હતો એટલે ગાડીમાં માસ્ક કાઢ્યું મેં. ગાડીમાં જાહેર અત્યારે રોડ પર ફરતો હોય ને પહેર્યું ના પહેર્યું હોય ને તો તમે મારજો દંડ લો.
વડીલ તમે સમજતા નહીં, હાઈકોર્ટના ફરમાન મુજબ જે નોટિફિકેશન પ્રમાણે જ કરવું પડે અમારે, એનાથી ઉપર અમે કોઈ નહીં મોટી નહીં.
ના ના, હાઈકોર્ટ નહીં, ગુજરાત સરકાર કો હાઈકોર્ટ.
અને પોલીસ એનો અમલ કરાવે એમાં શું મોટું હોય એ મને કહો.
અરે હું તમારાથી વિરુદ્ધ નથી સાહેબ, હું તમારાથી વિરુદ્ધ નથી.
તો તમે તમે તમને તો મનમાં અમને મનમાં હા,
હાઈકોર્ટે એવું લખીને આપ્યું છે કે ખાલી જનતાના ઉઘરાવજો, નેતાઓના ના ઉઘરાવતા. કોંગ્રેસનો બીજેપીનો નેતા હોય એના ના ઉઘરાવતા એવું કીધું છે સરકાર હાઈકોર્ટે.
અમારે અમારે એમાં કોઈ પાર્ટી પાર્ટી લેવા દેવાની હોય ભાઈ, અમે દેશના રક્ષક છીએ, ગુજરાત સરકારના રક્ષક છીએ,
હું રક્ષક સાહેબ, હું તમારી બહુ રિસ્પેક્ટ કરું છું.
બરાબર?
તમે જીવના જોખમે નોકરી કરો છો, હું તમારી રિસ્પેક્ટ કરું છું. પણ તમને એક વસ્તુ કહું, કાયદો બનાવનારો બનાવીને જતો રહે છે, એમાં જનતાને પોલીસ ભીડાય છે. મારું કહેવું એટલું છે કે તમે જનતા જોડે નરમ વલણ અપનાવો. આજે લોકો જોડે નથી સાહેબ બસો પાંચસો રૂપિયા રોજ મળતો અને તમે આમ ઊભો રાખી દો છો, એની આંતરડીઓ કકડે છે સાહેબ. મારું કહેવું આટલું છે તમને.
તમે તમે વિડીયો રેકોર્ડિંગ કરીને અમને કહો તો અમને અમને અમારો અમારો ફોલો અમારે જે રૂલ કરવાના, બરાબર?
વિડીયો રેકોર્ડિંગ ક્યારે કરવું પડ્યું? વિડીયો રેકોર્ડિંગ ક્યારે કરવું પડ્યું? વિડીયો રેકોર્ડિંગ ક્યારે કરવું પડ્યું?
તમે બંને પતિ પત્નીએ માસ્ક નહીં પહેર્યું એટલે તમે પત્ર તમે તમે એક વસ્તુ કહો, તમે પત્રકાર તરીકે તમે દુરુપયોગ કરો છો.
પતિ પત્નીએ માસ્ક નહીં પહેર્યું સાહેબ. કોણ હું પત્ર ટકા દુરુપયોગ? શું ઉપયોગ?
હા, તમે પતિ પત્ની તરીકે બંને માણસોને માસ્ક પહેરવું જોઈએ, એ પહેર્યું નહીં તો
શું? અરે હું અરે પણ ગાડી બંધ છે સાહેબ.
આ ગાડી બંધ છે અત્યારે. અત્યારે બંધ,
હું અત્યારે અહીંયા ઉભો રહીશ ને એક કલાક, તો કલાકમાં તમે બી કદાચ પડી કે થૂકવા જશો ને તો માસ્ક કાઢશો.
અત્યારે બંધ, અત્યારે તમે જો તમે ગાડી બંધ ગયા.
મારા ગ્લાસ બંધ હોય ને, મારા ગ્લાસ બંધ હોય ગાડીમાં. મને એક વસ્તુ સમજાવો સાહેબ, હું ને મારી વાઈફ છીએ, અમે ઘરમાં હમણાં ડ્રોઈંગ રૂમમાં જઈશું તો અમે માસ્ક પહેરી રાખશું? નહીં પહેરી રાખીએ.
એ
ગાડીના કાચ બંધ છે, ખુલ્લા નથી સાહેબ.
એ વાત અલગ એમ ભાઈ, વડીલ એમએલએ તરીકે તમે એટલું સમજો, આ જાહેર જગ્યા છે ભાઈ, આ જાહેર પરિવહન, બરાબર?
મને તકલીફ નહીં પડે સાહેબ. જાહેર જગ્યા, હું એ જ કહું છું ને, આજે એવું થઈ ગયું છે કે તમા
અને બધું બંધ છે, રોડ ઉપર આવ્યા પછી જાહેર પરિવહન થઈ જાય.
ઓકે તમે સમજો, માસ્ક તમારે હજાર રૂપિયા લેવા છે ને, હવે મારી જોડે કેશ નથી, હું ટ્રાન્સફર આપવા માટે તૈયાર છું. તમે એપ્લિકેશન કહો, જે એપ્લિકેશન કહો, મારી જોડે રોકડા નથી.
ટ્રાન્સફર હું એક રૂપિયો પણ લઈશ નહીં, રોકડ જ લઈશ.
અરે પણ રોકડા નથી તો શું કરીશું? પણ રોકડ લેશો પણ નથી તો શું કરીશ?
ઉતરીને તૈયારીમાં બોલ્યા એટલે છે ને
હું રોકડ નથી શું કરીશ?
ફોન કાઢે.
શું કહ્યું બેન?
કશું નહીં સર, વાત થઈ જાય.
મારી જોડે રોકડ નથી, કેવું કરીશું?
રોકડ હોય તો જ, બાકી તો હું
અરે પણ સાહેબ મેં દંડ આપવા તૈયાર છું, રોકડ નથી, ટ્રાન્સફર આપી શકું છું.
ભાઈ
તમે કહો સરકારની એપ્લિકેશન કહો, જેને કહો આપવા તૈયાર છું.
તમે કેટલા રોકડ આપવા તૈયાર?
હા, રોકડ મારજો બસો જ રૂપિયા છે.
હા, બસો રૂપિયા આમાં લખેલા હે, બસો રૂપિયા મારે શું કરવું?
અરે પણ મને થોડી ખબર હતી.
એમાંથી એક રૂપિયા લીગલી ના હોય, નવસો નવ્વાણું રૂપિયા.
અલા પણ દાદા કેમ નહીં સમજતા? હું આપવા તૈયાર છું પણ ટ્રાન્સફર કરીશ.
હા
મોદી સાહેબે કીધું કેશલેસ ઇન્ડિયા, એટલે હું રોકડા નહીં રાખતો.
ભાઈ, કેશલેસ જે જગ્યાએ થાય તે જગ્યાએ થાય, અહીંયા કેશલેસ ના થાય.
પણ એવું ગાઈડલાઈન આપી છે, એવી ગાઈડલાઈન આપી છે કે પોલીસ ખાતામાં દંડમાં હું નહીં રાખું?
કોણે
આમાં એવું નહીં ને, ઓનલાઈનનું એ નહીં ને પેલું ટ્રાન્સફર
ઓનલાઈન નું અમારો નહીં, અમારે તો મારે પાવતી દેવાની હોય.
અરે નથી, પણ હું તમને એવું કહું છું, મારી મારી જોડે પૈ ના દાદા તમે દંડ લઈ લો, હું દંડના ખિલાફ નથી, હું તમારા પોલીસના ખિલાફ નથી. જો લોકડાઉન હતું ને, લોકડાઉન, એક જ મિનિટ દાદા, લોકડાઉન હતું ને, લોકડાઉન ત્યારે આપણે પોલીસોને ભરપૂર સેવા આપી છે.
પણ તમે હે ને, તમે વડીલ હે ને, તમે
ઇવન છાશ હોય ગરમીમાં, પાણી હોય, ચા હોય.
પણ તમે હું કહું, તમે મને તમે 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 મને
પણ દાદા જે રીતે આ ભાઈએ રિસ્પેક્ટથી વાત કરીને, તમે અમારી જોડે આતંકવાદી જેવું વર્તન કરો જનતા જોડે. આ વ્યક્તિ વડીલ કરીને વાત કરે છે, તમે એવું કહી દો કે ભાઈ પાવતી ફાડવી જ પડશે. તમે સમજતા કેમ નથી સાહેબ?
તમે સમજતા નહીં, હજુ હજુ સુધી તમે સમજતા નહીં.
હું રિક્વેસ્ટ જ કરતો હતો.
તમે બે બંને પતિ પત્નીએ તમે માસ્ક પહેરી હોય,
અરે મા સાહેબ, હું ગાડીમાં કાચ બંધ કરું, હું ડોક્ટર નથી કે મને ચોવીસ કલાકની આદત હોય.
બરાબર? અને એમાં એમાં આતંકવાદીની જરૂર જ નહીં આવતી.
તમે પહેલા પહેરતા હતા,
જે વસ્તુ બોલવાનું આમાં એ જ બોલવાનું હોય.
તમે પહેલા માસ્ક પહેરતા હતા, મને કહો.
ના, આ તો રોગ આવ્યા
કોણ?
પહેલા આવતા રોગ આવે પછી ને, બરાબર?
પહેલાની વાત,
રોગ આવ્યા પછી જ બધા પહેરે છે, બરાબર છે કે પહેલા, બરાબર.
સાહેબ, મને એટલું વસ્તુ કહો, તમે ઘરે જઈને પહેરો, ચોવીસ કલાક નહીં ફાવતું સાહેબ આ. અને મને શોખ થાય બસો હજાર આપવાનો, અને મને મારા હજારની તકલીફ નથી, હું તો અત્યારે હજાર ભરવા જ તૈયાર છું.
હવે આમાં હું શું કહું છું, એક જ હવે તમે થોડા થોડા શાંત થાવ, શાંત થાવ. મારી હવે વાત સાંભળો, ક્યાં હું તમને કહું, તમારી આગળ શું થયું, એક એમએસની ગાડી છે, બરોબર છે? એટલે એમને પાવતી લીધી, પણ એમણે શું કીધું ખબર કે તમે કે તમારે જીજેની તો કોઈ પાર્સિંગ તમે કેમ નહીં રોકતા? એટલે એટલામાં જ તમારી ગાડી આવી.
બસ બસ, મારું શું છે ખબર છે?
મારી વાત સમજો વડીલ, તમે સમજો, હું તમને એક વડીલ તરીકે કહું છું, બરોબર છે? હવે તમારે વિડીયો રેકોર્ડિંગ ઉતારવું હોય તો ઉતારો, તમારી ઈચ્છા, બરાબર છે?
ના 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 ના, આપણે જો તમને એક વસ્તુ કહું, તમને એક વસ્તુ કહું,
એક વાત છે, હું હું તમને મેં તમને પહેલાં જ આમની જોડે તમે બહેસ કર, મેં તમને વડીલ શબ્દ કીધો, એક જ વસ્તુ તમારા કરતાં, બરાબર છે?
તમને એક, હા, સો ટકા સો ટકા હું તમારી બી રિસ્પેક્ટ કરું સાહેબ, બધાની.
કારણ કે
સાંભળો, મારી એક જ વસ્તુ છે, શું ખબર? દુઃખ અમને કઈ થાય છે ખબર છે? જો રેલીઓ થઈ, વર્ગ વર્ગો, અરે દાદા મને વાત તો કરવા દો પણ.
પણ એમાં એમાં અમારો હું દોસ્ત, તમે મને
અરે મેં તમારો દોષ કઈ કહું છું? હું સરકારની વાત કરું, મારી વાત સાંભળો ને, જનરલ વાત કરું છું.
એ એમની વાત એ જનરલ વાત કરે ભાઈ, એ એ એમની કે તમારી કોઈની વાત, એ જનરલ વાત કરે છે, બરાબર છે?
જો સાંભળો, લગ્નમાં વરઘોડાને પરમિશન નહીં, પરંતુ રેલીને પરમિશન.
નહીં નહીં
લગ્નમાં ડીજેને પરમિશન નહીં, પરંતુ એમની રેલીમાં ડીજેને પરમિશન. લગ્નમાં સો લોકોથી વધારે ભેગું નહીં થવાનું, પરંતુ એમના સભામાં આઠસો લોકો ભેગા થાય. કોઈ જ ગલ્લે ચાર રસ્તા ભેગા નહીં થવાનું, પણ એમના કાર્યકર્તા કાર્યાલયમાં સો લોકો ભેગા થાય. હું અમારે માસ્ક પહેરવું જ પડશે જખ મારીને, નહીં તો દંડ થશે. પરંતુ એ લોકો માસ્ક વગર ફરી શકશે, એમની છોકરીના લગ્નમાં ફટાકડા ફોડી શકશે.
ના,
હું ફટાકડા ના ફોડી શકું સાહેબ? આ કાયદો છે ને, આ કાયદો અમને હર્ટ કરે છે.
પણ અમે અમે પણ હું શું કહું છું, અમે તો અમારા અમારા તો અહીંયાથી જાય, જો એમએલએ કેવું કરે તો અમે તો પહેલાં જ, હા એક વસ્તુ છે, બરાબર?
ના, હું તમારીથી રિસ્પેક્ટ કરું. જો સાંભળો, હવે મારી વાત સાંભળી લો.
જો માનવતા, જો ગરીબ માણસ હોય ને, ખેડૂત કદાચ જતો હોય કદાચ એ હોય તો અમે તમે જે વાત કરીને એવું કે સાહેબ અમારી જો સો રૂપિયા છે, હવે હજાર રૂપિયાની પાવતી સો રૂપિયા છે, બરોબર છે?
સો ટકા સો ટકા જો તમે તમે કાયદામાં છો, તમે તમે એક રિસ્પેક્ટલી પર્સન છો, તમે ગવર્મેન્ટના અધિકારી છો.
બરોબર છે, બરોબર.
મારી કોઈ હેસિયત નથી કે હું તમારા લેવલનું કોઈ કામ કરી શકતો નથી, કરતો બી નથી. મારું કહેવું એટલું છે, હું તમારો જે દંડ છે ને એ બી આપવા તૈયાર છું, પણ જે જનતાની વેદના છે ને એ તમારા સુધી પહોંચે.
એ તો મેં કીધું ને,
મારું કહેવાનો મતલબ એક શોર્ટમાં કહી દઉં, બનાવનારો કાયદો બનાવે છે, એમાં આપણા બે વચ્ચે ઘર્ષણ થાય છે.
હું સમજી ગયો આપની વાત. ઘર્ષણ થાય છે એ વાત સો ટકા થાય, એની સાથે અમે એગ્રી છીએ, બરોબર છે?
જનતા બસ જનતાને પોલીસ વચ્ચે ઘર્ષણ થાય.
બરોબર.
મારું કહેવું એટલું છે કે તમે જનતા જનતાની સામે સાહેબ ખાલી નરમ વલણ રાખો. જનતા દુશ્મન નથી અને એમની જોડે પૈસા નથી રહ્યા સાહેબ, ધંધા બધાના નોકરીઓ છૂટી ગઈ છે.
જનતા અમે અમે કઈ તમે તમે એ કહો, પણ અમે ગરીબ પાસે આ હજાર અમે હજાર રૂપિયા પાવતી, બરાબર? સરકારના રૂલ્સ મુજબ અમે કામ કરીએ, અમે બંધેલા, અમે શું કરી શકીએ, બરાબર?
હું તમને મેં તમને ના પાડી, પણ મેં તમને ના પાડી, મને શું છે ખબર?
અને અમારે કરવું જ પડે એમાં, બરાબર?
તમે હું એટલું જ કહું છું, તમે લો, તમે લો સાહેબ, પરંતુ એટલું કહું છું અમુકને બક્ષી દો.
અને હાઈકોર્ટની નોટિફિકેશન એટલે કરવી પડે અમને એમાં.
હું આઈશ કેપેબલ તો હું ભરી દઉં છું, પણ હકીકત કહું સરકાર કાયદો બનાવી દે એમની બહુ હાલત ખરાબ થાય છે.
હમણાં હમણાં એક જ વાત જો, હમણાં શું થયું કે એક ટ્રેક્ટર ઉપર એક પર્સન આવ્યો, ખેતીવાળો માણસ, બરાબર? હવે એ સિંગલ પર્સન હતો, હવે એને એ હતો નહીં, તો એ પેલા એ લોકો કે આને કેમ નહીં આવતા, બરાબર? એ ખેતીવાળો, અમે થોડું થોડી અમારામાં માનવતા છે, એક વસ્તુ છે, બરાબર છે.
તમારે જો બળવંતભાઈ, બળવંતભાઈ, જો હું છે ને મોસ્ટલી કેશ નથી રાખતો. તમારી કંપનીની જે ઓનલાઈન હોય એપ્લિકેશન, જેના પર ટ્રાન્સફર કરી, સાંભળો, નથી કદાચ તો તમારા કોઈ નહીં હોય તો હું ટ્રાન્સફર આપવા તૈયાર છું.
ના, પણ એવી સરકારે કોઈ એવી, હા, નહીં નહીં નહીં, એવી વાત નથી.
મારી જોડે કેશ ખાલી ગાડીમાં બસો રૂપિયા છે, તમારે હજાર હું આપવા તૈયાર છું, પરંતુ મારી જોડે કેશ નથી. કેશ મારી જોડે બસો પડ્યા છે. તમે આખી ગાડીને મારા ખિસ્સા ફંફોડી શકો છો.
એવી કોઈ ગાડી
હું તમારા પૈસા આલવા તૈયાર છું.
ના ના ના, બરાબર છે અમારે, કારણ કે એવી કોઈ
મને ખાલી એટલું છે કે મારા જે જનતાના પ્રશ્નો છે ને એ તમારી સમક્ષ મારે મૂકવા જરૂરી છે. તમે બી જનતાની વેદના સાંભળો, બસ આટલું મારું કહેવું છે. બાકી મારો કોઈ ઉદ્દેશ નથી કે મારી કોઈ હેસિયત નહીં તમારી જોડે આર્ગ્યુમેન્ટ કરું, પણ અમે આતંકવાદીઓ નથી, જનતા આતંકવાદીઓ નથી.
ના, પણ અમે અમે એમ નહીં કીધું ભાઈ, પણ અમે કઈ કીધું તમે આર્ગ્યુમેન્ટ કર્યું?
બહુ પોલાઇટલી વર્તન કરો. આ દંડાથી બીજાય છે સાહેબ,
અમે અમે તમને તો કીધું નહીં તમે
પણ દંડ એમ નહીં, દંડ
દંડાથી બીજાય. ત્રણ ત્રણ દંડા લઈને સિવિલમાં બી
આતંકવાદીઓ ખાલી
ખાલી એક જ એક જ વસ્તુ રોકવા માટે, એક જ વસ્તુ કે મારવા માટે નહીં.
ઊભું રહી જવું ને લોકો થથડી જાય સાહેબ. તમને ખબર છે, સામાન્ય વ્યક્તિ હોય ને એ પોલીસથી બહુ બીવે છે.
પોલીસ, મારી વાત સાંભળો,
તમે
બરાબર છે?
સામાન્ય વ્યક્તિ પોલીસથી બહુ બીવે.
મારવા માટે કારણે તમે કહો કે સાહેબ તમે દંડ લઈને મારે એમ કહું
આજે છ લોકો છ
તમે
છું
લોકો ઊભા રહી જાય ને તો મને એ સમજ નહીં પડતી. અત્યારે કલાક પહેલાં જ મેં વિડીયો મૂક્યો છે કે માસ્ક માટે જે ચાર રસ્તે ઊભા રહે છે ને, માસ્ક માટે ઊભા રહે છે, નહીં કે દારૂની ટ્રક પકડવા ઊભા રહે છે. એટલે તમે સાવચેતીથી નીકળજો. મારે આટલેથી પૂર્ણ વિરામ કરવું છે મિત્રો. માસ્ક પહેરી નીકળજો, પરંતુ એક વાત છે, જ્યાં ગાડી બીજેપીના નેતા માફી માગીને નીકળે છે ને, એમ તમે બી જ્યારે તમારી જોડે માસ્ક પહેર્યા વગર તમને પકડે ને તો એમને બી કહેજો કે બીજેપીના નેતાને માફી માંગીને નીકળી જવા દો છો, તો અમને બી માફી માંગ્યા વગર નીકળી જવા દો ને.
ભાઈ, બેન માછલી માછલીની ગાડી હોય બરાબર.
પોલીસવાળાનો બી કોઈ વાંક નથી, ઉપરથી ઓર્ડર છે. પરંતુ મારું કહેવું એટલું છે કે જનતા જોડે પોલાઇટલી વર્તન કરો. આતંકવાદીઓ નથી. પાંચ પાંચ છ છ લોકો ઊભા રહીને દંડા લઈને ઊભા રાખો, ગમે માણસ ગભરાઈ જાય, લોકો જોડે પૈસા નથી. ગાડીમાં હું ને મારી વાઈફ હવે પોતે ઘરે જઈને ગાડીમાં ડ્રોઈંગ રૂમમાં બેસીશું, માસ્ક નહીં પહેરીએ. બેડરૂમમાં આવીશું, માસ્ક નહીં પહેરીએ. ગાડી છે, ગ્લાસ બંધ છે, મને મારા જીવની વાલો નથી, મને મારી જીવની કિંમત નથી. પરંતુ જે રીતે આ એમની સેલેરીઓ ઉઘરાવવા માટે સરકારને અઢી લાખ કરોડ દેવું થઈ ગયું છે, હવે સેલેરીઓ માટે બી એમની જોડે પૈસા નથી. એટલે આ ધતિંગો કરી પોલીસને જનતાના દુશ્મનને જનતાને પોલીસના દુશ્મન બનાવે છે. કોઓપરેટ કરજો, પરંતુ જ્યાં આગળ તમને પકડે ને તો એક વખત એમને કહેજો કે બીજેપીના નેતાને માફી માંગી લે છે, એ લોકોને જવા દે છે, તો અમારી બી માફી સ્વીકારી લો. અહીંયા હું પૈસા ભરવા તૈયાર છું. મોદી સાહેબે કીધું છે કેશલેસ, મારી જોડે બસો જ રૂપિયા કેશ પડ્યા છે, હું હજાર રૂપિયા દંડ ભરવા તૈયાર છું. એ પોતાનું એકાઉન્ટ આપે, સરકારનું એકાઉન્ટ આપે, જે એકાઉન્ટ આપવા એમાં હું ભરવા તૈયાર છું. બાકી કેશ બસો રૂપિયા પડ્યા છે. યાદ રાખો, અવાજ ઉઠાવજો. જો તમે ખોટાની સામે અવાજ નહીં ઉઠાવ્યો ને તો યાદ રાખજો, જે મેં ગઈકાલે બી કીધું હતું કે હવે તમારા બેડરૂમમાં અને તમારા બાથરૂમમાં આવીને બી તમારા માસ્કના નામે દંડ લઈ જશે. એ દિવસો આવવામાં સમય બાકી નથી. જ્યાં સુધી ખોટું છે અને સહન કરતા રહેશો તો આનાથી ભયંકર પરિસ્થિતિ આવશે. હું મારું કામ કરું છું, તમારે તમારું કામ કરવાનું છે. આપણે એમની જોડે કોઈ ગેરવર્તણૂક નથી કરી. પોલીસ સાહેબ એમને બી આપણી જોડે વડીલ કરીને રિસ્પેક્ટ આપી છે. બસ એક જ વાત છે, આપણે આતંકવાદી નથી, આપણે ગુજરાતના નાગરિક છે. આપણે ટેક્સ બી પે કરીએ છીએ, બધું જ કરીએ છીએ, અને તેમ છતાં બી આપણી જોડે દંડ માટે એક માનવતા નથી દાખવતા સરકાર, પોલીસ કર્મચારી નહીં. રજા આપો, હું અહીંયાથી છૂટો થઉં છું, પણ જ્યાં ખોટું થાય અવાજ હંમેશા ઉઠાવજો. જય હિન્દ, જય ભારત.